બાવીસ ગામ દંડાયા વણકર સમાજ વિકાસ મંડળ દ્વારા સન્માન સમારોહ યોજાયો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ ખંભાત નગરપાલિકા હોલ ખાતે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જે કાર્યક્રમને ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ રાવલ તથા પાંત્રીસ પરગણાના પ્રમુખ શ્રી મુરજીભાઈ રાઠોડ તથા અઠ્યાવીસ ગામ પેશવા પરગણાના પ્રમુખ શ્રી સંજયભાઈ મોડેસરા તથા બાવીસ ગામ દંડાયા વણકર વિકાસ મંડળના પ્રમુખ શ્રી પુરુષોત્તમદાસ મકવાણા તેમજ પેટલાદ શૈક્ષણિક સંકુલના પ્રતિનિધિ રજનીકાંત પરમારની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ રાવલની વિશેષ ઉપસ્થિતિમાં છાસઠ ગામ દંડાયા વણકર સમાજના નિવૃત્ત સરકારી કર્મચારીઓ તથા જે વકીલ મિત્રોને નોટરી કરવાની સત્તા મળી છે તે મિત્રોનું મોમેન્ટો તેમજ પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાવી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે માત્ર બાવીસ વર્ષની દીકરીએ એલએલબીની ડિગ્રી હાંસિલ કરવા બદલ દીકરીનું ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
આ સમાજમાં બીજો પ્રસંગ.
સમગ્ર કાર્યક્રમમાં છાસઠ ગામ દંડાયા વણકર સમાજના આગેવાનો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના લોકોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તેમજ અમે ઘણા વખતથી વિચારી રહ્યા હતા કે સમાજ માટે કંઈક અલગ કરવું છે. અમે ગયા વર્ષે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવવાનું આપણા સર્વોદય માનવ સેવા સમાજના સંકુલની અંદર ઉજવવાનું નક્કી કરેલું હતું, પરંતુ ત્યાંના નિયમ છે કે એ સંકુલની અંદર કોઈ રાજકીય પર્સનને લઈને કોઈ પણ પ્રોગ્રામ કરવો નહીં. સમાજથી ઉપર કોઈ પણ ના હોઈ શકે. એ ભવન આપણા સમાજ થકી સમાજનું ભવન છે અને એના નીતિ નિયમો પાળવાની સર્વે બંધુઓની જરૂર છે.
જયંતિના શુભ અવસરે આજના કાર્યક્રમમાં મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત ખંભાતના પૂર્વ ધારાસભ્ય આદરણીય મયુરભાઈ, છાસઠ ગામ દંડાયા વણકર સમાજના પ્રમુખ અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા દાસભાઈ, અન્ય પરગણાના પ્રમુખશ્રીઓ, આ વિસ્તારમાંથી પધારેલા આગેવાનો, વડીલો, યુવાનો, દોસ્તો, માતાઓ અને બહેનો, ઘણા વર્ષો પછી કદાચ બાબા સાહેબની જન્મ જયંતિ ના કાર્યક્રમના દિવસે આજે ખંભાતમાં આપણે આવો કાર્યક્રમ આજે યોજી રહ્યા છીએ. એ માટે.
ભીમ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની આ જન્મ જયંતિ નિમિત્તે સમાજ દ્વારા સરકારના વિવિધ વિભાગોમાં નોકરી કરી નિવૃત્ત થતા તેમજ એલએલબી પ્રાપ્ત કર્યા પછી નોટરીનું પદ મેળવી અને આજે સન્માનપૂર્વક સમાજ વ્યવસ્થામાં એ ચાલી રહ્યા છે, ત્યારે એ નિમિત્તે રાખેલા આજના આ કાર્યક્રમમાં મારા ખૂબ જૂના અંગત મિત્ર એવા પરસોત્તમભાઈ, સમાજના ત્રણ અગ્રણી બેઠા છે પણ નામ ભૂલી ગયો છું, મૂળજીભાઈ, સંજયભાઈ, રજનીભાઈ, સામે બેઠા હોય એમનાથી ચાલુ કરું તો ઈશ્વરભાઈથી ચાલુ થાય કે કે કરું બધાનું.